ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ગણેશ ચોથની વાર્તા. એક દિવસ ભગવાન ગણેશ અષ્ટસિદ્ધિને વરીને બ્રહ્મલોકમાંથી ધીમે પગલે આવી રહ્યા હતા. એટલામાં ચંદ્રની દ્રષ્ટિ ગણેશ પર પડી. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળમટોળ દેહ જોઈ ચંદ્રને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રએ કહ્યું, કેમ ગણેશજી, આજે કંઈ બ્રહ્મદેવે ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કંઈ બોલ્યા નહીં. એ તો ધીમે પગલે ચાલતા જ રહ્યા. એટલામાં વળી પાછા ચંદ્રદેવ બોલ્યા, આમ ધીમે પગલે કૈલાસ ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશજી પૂઠ વાળીને જોયું નહીં કે ઉત્તર પણ ન આપ્યો. ફરીથી શું રૂપ ઘડ્યું છે કહી ચંદ્રદેવ ખડખડાટ હસી પડ્યા. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજી ચંદ્રનું અભિમાન સહન કરી શક્યા નહીં. ચંદ્રના આવો તિરસ્કારયુક્ત અને અપમાનજનક શબ્દોથી તેમની આંખોમાં રતાશ તરી આવી. તેઓ ગંભીર શબ્દોમાં બોલ્યા, ચંદ્ર, તું ખરેખર રૂપાળો છે. વિધિએ તારામાં સૌંદર્ય મૂક્યું છે તેની ના નથી, પણ એનો અર્થ એ નથી કે પોતાના રૂપના અભિમાનમાં બીજાની ઠેકડી ઉડાડવી. આજે તે મારી ઠેકડી કરી છે તેના ફળરૂપે વધુ નહીં પણ તને એટલો જ શ્રાપ આપું છું કે આજથી કોઈ તારું મુખ નહીં જુએ અને જે જોશે તેના ઉપર અનેક પ્રકારના ખોટા આળ આવી પડશે. તેના બધા કામોના અણધાર્યા સંકટો આવશે. આટલું બોલી ગણેશ પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલતા થયા. ચંદ્રને ઠેકડી મોંઘી પડી. ગણેશનો શાપ સાંભળી તો તે ધ્રુજી ઉઠ્યા. તેને પોતાની ભૂલ સમજાઈ, પણ હવે શું થાય? શાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે જે ચંદ્રને જોશો તેના ઉપર અણધાર્યા સંકટો આવશે. બાપડા ચંદ્ર મોં કોને બતાવે? લજ્જાનો માર્યો એ તો કુમુદ નામના કમળ સરોવરમાં સંતાઈ ગયો. દેવો, ગંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેમ વેઠશો? બધા દેવો બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શ્રાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, ગણપતિજીનો શ્રાપ નિવારણ હું કે શંકર, વિષ્ણુ કોઈ સમર્થ નથી. તમે બધા ગણેશજી પાસે જ જાઓ અને તેમને પ્રસન્ન કરો.
તેઓ ઉદાર હોવાથી પ્રસન્ન થઈ ચંદ્રને શ્રાપ મુક્ત કરશે. પરંતુ પહેલાં તમે મહાદેવજી પાસે જાઓ અને ગણેશજીને પ્રસન્ન કરવાનો માર્ગ પૂછો. દેવો મહાદેવજી પાસે ગયા અને બોલ્યા, હે મહાદેવજી, ગણેશજી કયા ઉપાયથી પ્રસન્ન થાય એ અમને કહો. મહાદેવજી બોલ્યા, ભાદરવાની અંજવાળી એકમથી ચોથ સુધીમાં સારો દાડા જોઈ ગણપતિની સ્થાપના કરી તેમનું પૂજન કરવું. ભજન, કીર્તન, ગીત, સંગીત દ્વારા ઉત્સવ ઉજવવો અને અંજવાળી ચોથના દિવસે ગણપતિજીનું પૂજન કરી માલપુઆ, લાડુનું નૈવેદ્ય ધરવું. સાંજે સ્થાપના કરેલી ગણપતિની મૂર્તિ જળમાં પધરાવવી. આમ ભક્તિભાવે ગણેશજીનું વ્રત કરવાથી તેઓ અવશ્ય પ્રસન્ન થશે. દેવોએ બૃહસ્પતિને બોલાવી મહાદેવજીએ કહેલી વાત કહી. બૃહસ્પતિ રજા લઈ ચંદ્ર પાસે ગયા અને તેને ગણેશ ચોથનું વ્રત કરવા સમજાવ્યા. ચંદ્ર ગણેશ ચોથનું વ્રત આરંભ્યું અને પોતાની ભૂલ માટે અંતઃકરણપૂર્વક ગણેશજીની ક્ષમા યાચના કરી પોતાને શ્રાપ મુક્ત કરવા વિનંતી કરવા લાગ્યા. ચંદ્રના વ્રતથી ગણેશજી પ્રસન્ન થયા અને બોલ્યા, હે ચંદ્ર, હું તારા ઉપર પ્રસન્ન છું. હવેથી જે કોઈ બીજનું દર્શન કરશે તેને કોઈ જાતનું સંકટ નહીં આવે, પરંતુ માત્ર ભાદરવાની અંજવાળી ચોથના દિવસે કોઈ તારું મોં નહીં જુએ. આ વ્રતનું પાલન કરનાર અનેક સંકટોમાંથી છૂટશે. હે ચંદ્ર, તારા જેવો સમજુને આટલી શિક્ષા ઓછી નથી. હવેથી તું કોઈ દિવસ રૂપનું અભિમાન કરીશ નહીં. બોલીએ ગણપતિ દાદાની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.